તો કેમ છો બધા? તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. અને આજ જવાનું છે અમારે સ્કૂલે, કારણ કે આજથી સ્કૂલ ખુલી ગઈ છે. તો જ્યાં અમે રહેતા હતા પહેલાં ભાડે, ત્યાં એની બાજુમાં સ્કૂલ હતી, ત્યાં બે છોકરા ભણતા હતા. તો હવે એનું admition ચેન્જ કરવા, તો ત્યાં ભણતા હતા, ત્યાં અમે ભાડે રહેતા હતા, એની બાજુમાં સ્કૂલ હતી, ત્યાં ભણતા હતા. તો હવે આમાં દિવાળી પછી અમે મકાન ફેરવું, આ મારા ભાઈનું મકાન છે ત્યાં. તો હવે વેકેશન ખુલી ગયું આજથી, તો આજ પાછું સ્કૂલે જવું જોઈએ. પહેલાં જ્યાં જવું જોઈએ કે જ્યાં admition કરવાનું છે, પછી ત્યાં પૂછતાછ કરી અને પછી પાછું ઓલી સ્કૂલે જવું પડે જ્યાં પહેલાં ભણતા હતા. તો આવી રીતે મારે બે સ્કૂલે જવાનું છે. બે સ્કૂલે પૂછપરછ કરી, પછી ઓલી સ્કૂલેથી એલસી કાઢીને આ સ્કૂલે એલસી નાખી અને પછી એનું admition કરવાનું છે. સ્કૂલ ખુલી ગઈ છે, તો કેટલા દિવસથી હું રાહ જોતો તો સ્કૂલ ખુલે તો એનું admition change કરું, કારણ કે વાં છ મહિના બાકી છે હજી. છ મહિના વાં ભણ્યા અને દિવાળી પછી અચાનક ચેન્જ કરવાનું થયું મકાન. તો હવે સ્કૂલ ચેન્જ કરવી પડશે. અહીંથી સ્કૂલ થાય છેટી, એટલે અહીંથી આવવું જવું પોહાય એમ નથી. અહીંથી બે ત્રણ કિલોમીટર થઈ જાય, તો રિક્ષામાં આવવું જવું ટાઈમે પુગાય ન પુગાય, એટલે સ્કૂલ બદલવી પડશે. તો આજે અમારે સ્કૂલ બદલવા જવું.
ઝડપ કરો, નાસ્તો કરવો હોય તો કરી લે. હાલો, સ્કૂલે જવું છે કાંઈ કા પછી. હા, તો નાસ્તો ચા કરી તો લે, એમાં કંઈ વાંધો નહીં.
છે જ્યાં એનું admition કરવાનું છે શાંતિધામમાં. અંદર જો સ્કૂલ કેવી છે, તો આ સ્કૂલ છે શાંતિધામ પ્રાથમિક શાળા.
પછી પાછી નવી એન્ટ્રી કરી નાખ.
અત્યારે અમારે જવું છે બીજી સ્કૂલે, જ્યાં ભણતા હતા પહેલાં, ત્યાંથી admition change કરવા માટે અહીં કીધેલું હોય કે ત્યાંથી એલસી ને બધું લઈ આવો, પછી અહીં admition થાય. તો અમારે પહેલાં ત્યાં જવું જોઈએ. તો આ ગાડી લઈને જાય આગળ. હાલો, બે જાઓ ગાડીમાં. હાલો હાલો હાલો. એ સ્કૂલ છે જ્યાં પહેલાં ભણતા હતા. હવે અહીંથી આપણે admition કઢાવીને ઓલી પેલી સ્કૂલમાં નાખવાનું છે. તો આ છોકરા બધા ભણવા અત્યારે આવે. આ સ્કૂલ મોટી છે, પણ આ સ્કૂલમાંથી admition મજબૂરીમાં ચેન્જ કરવું પડે છે. નકર આ સ્કૂલનું સાપરમાં નામ મકાન રહ્યું, એમાં બીજા માળે અમે ભાડે રહેતા હતા. તો અહીંયા છોકરાઓને પટો હતો મોટો, એટલે રમવાની મજા આવતી હતી. છોકરા બધા અહીં ભેગા થતા હતા. અને આ મકાનની સામે સ્કૂલ હતી, તો શેટી નહોતી, હાવ પાસે હતી. તો મકાનેથી સ્કૂલે પૂગવામાં બેથી ચાર મિનિટ લાગતી, તો પાસે હતું, વાં છેટું પડે છે. પણ હવે ભાડે રહેતા હોય તો મજબૂરી હોય એટલે ચેન્જ કરવું પડે.
આ સ્કૂલ પાસે જ હતી, બાજુમાં જ હતી. અહીંયા એવા છે તો એના જૂના દોસ્તારોને મળે છે, ક્યાંય રોકો ગાડી અમારે મળવું છે બધાને, તો એ જાય મળે ને એના ભેગા રમે છે અત્યારે. કારણ કે હવે એક મહિનાથી પછી આ બાજુ પાછા આવ્યા છે, એટલે એને હરખ છે કે આ બાજુ અમે પાછા કઈ આવીશું, બધાને મળીએ, ભેગા રમીએ. એટલે એ રમે છે અત્યારે ભેગા. આ સ્કૂલ છે એની બાજુમાં, ત્યાં છોકરા બધા છે. અને આ પટ તો સ્કૂલે ગયા હતા અને સ્કૂલે કીધું કે આજ પ્રોસેસ નહીં થાય, આજ પહેલો દિવસ છે સ્કૂલનો, આજે સ્કૂલ ખુલી છે, તો તમારે બે બે દિવસ પછી આવવું પડશે. તમે છોકરાનું admition ત્યાં કરાવી દો ને ભણવા મોકલી દો, પછી અમે એલસીને બધું આપી દઉં, એટલે એ કંઈ ચિંતા આવે છે નહીં. તો ગમે ત્યારે એલસી નાખીને admition ચેન્જ થઈ જાય, ભણવા અટાણે ગમે એ સ્કૂલમાં જઈ શકે. ત્યારે આ સ્કૂલમાં એક નહીં મોકલતા તમે ભણવા, એ સ્કૂલમાં મોકલી દેજો. એટલે એવી રીતે થયું. હાલો હવે ઘેરે નથી જવું,
ઘડી ક્યારે ઓલો સોડા પીવડાવે?
સોડા પીવડાવવા જોઈએ ને, દોસ્તારો ભેગી મજા આવે છે એ બેહવાની.
તને કેમ ખબર?
ફોટા
તો તમે આયા રહી છે તને બધાને સોડા
હાલો કેવિન, તારે આવવું?
મમ્મી ના ક્યાં અહીંયા મેલી જાવ પડે.
હે
હા,
મેલવા ના આવે તો તાર પપ્પાને કેવું પડે.
હા, તો ઈ ને કે.
હે તો બપોર પછી વિચાર્યું કે વાળ બાળ કપાઈ આવ્યા, વધી ગયા હતા, માથે હાથ દેવાતો નહોતો, તો વાળ કપાઈ આવ્યા અને સ્કૂલે જઈ આવ્યા. તો સ્કૂલે પાછા ગયા હતા અમે બીજી વાર. તો સ્કૂલે કીધું કે ભાઈ તમારું admition તો થઈ ગયા, પણ અહીંયા અમારી પાસે સ્ટાફ પૂરો છે નહીં, તો સ્ટાફ પૂરો નથી એને લીધે છોકરા વધારે છે અને ભણાવવાળા ટીચર ઓછા છે. ક્લાસમાં સાઠ છોકરા ભણે, સાઠ પાંસઠ એક ક્લાસમાં છોકરા ભણે છે. અમારી પાસે વ્યવસ્થા છે નહીં એ બધી, તો તમે તમારા છોકરાને ત્યાં જ ભણાવો જ્યાં ભણાવતા હતા. અહીંયા ભણાવશો તો તમારા છોકરા જ ના પાડી દે કે અમને મજા આવતી નથી. સમજી વિચારીને અહીંયા admition કરાવી દો. છોકરાઓને નહીં મજા આવે તો તમારે પાછું ફેરવવું જો હે. તો એક દી એમને છોકરાને સ્કૂલે મોકલો તો એને જો મજા આવે તો એ કે મોકલજો, પણ અહીંયા મારી પાસે એટલી સગવડતા નથી, ત્યાં જ એવું ભણતર તમને અહીંયા મળશે નહીં. અને છોકરાની સંખ્યા વધારે છે એને લીધે નથી પુગાતું અમારાથી ક્યાંય. અને અમારે આચાર્ય સાહેબ નથી, તો આચાર્ય સાહેબ નથી તો admition થાય એમ નથી, તો એનું કામ અમારે કરવાનું છે. એટલે અહીંયા બધું એ હાલે છે એમનેમ, તો એ અમારી પાસે એટલી સુવિધા છે નહીં. તો એ સુવિધા તમને વાં મળશે તો ત્યાં admition રાખો ચાલુ, અને એ કે ત્યાં જ ભણાવો, રિક્ષામાં અપડાઉન કરાવો, એ છે એ કે હું તમને સામેથી કહું છું. એટલે પછી તમે કહેતા નહીં કે અમને ખબર નહોતી. એટલે આ મુસીબત એક છે, એક ઉપાધિ વધી ગઈ છે કે હવે શું કરવું. છોકરા કે અમારે હવે અહીંયા નથી ભણવું, કે અમે જ્યાં હતા ત્યાં જ અમને રાખો, તો અમારે અપડાઉન કરાવવું જોઈએ, છોકરાઓને મેલવા જાવો જોઈએ, લેવા જાવો જોઈએ. અહીંથી બે ત્રણ કિલોમીટર થાય એટલે સેટું પડી જાય છે, તો એની કંઈક સગવડ કરવી જોઈએ. અમે ઘરે હોય તો મેલી આવે ગાડી લઈને, ના ઘરે હોય તો બાયુને મેલવા જવું પડે, એટલે મુસીબતવાળું થયું છે. એટલે અડધા વર્ષે જો અમે ઘર મકાન ના બદલું હોત તો આ સમસ્યા ન હોત.
પણ બે ભાઈ ભેગા રહેતા હતા એટલે અમારું મકાન બદલવું જ પડે. પણ બીજે ક્યાંકની આજુબાજુ ગોતી લીધું હોત તો ન સમસ્યા રહે. પણ આ ભાઈના મકાનમાં આવ્યા તો ત્યાં અમારે કંઈ ભાડું ભરવાનું નથી, અમારા ભેગા રહ્યો એટલે આ પ્રોબ્લેમ એક થઈ ગઈ છે. તો આનું સોલ્યુશન કંઈ કાઢવું જોઈએ, આ છોકરાઓને મેલવા જવો હે કાં પછી ગામડે સ્કૂલે ત્યાં admition કરાવવું. છોકરાઓને પૂછે છે, છોકરા શું કહે છે કે ક્યાં ભણવું
પાછું ફેરવી નાખું.
યાદ રાખું છું.
કુમાર શાળા ત્યાં જ ભણવું છે.
હા,
પાલી તારે ક્યાં ભણવું છે?
મારે ન્યા છે.
તારે ત્યાં જ. તો બે છોકરા એમ કહે છે કે અમારે ત્યાં જ ભણવું છે, અમારે admition નથી કરવું. ત્યાં admition ના કરવાનું કારણ શું તમને લાગે?
ક્યાં? અહીંયા એ ન્યા અહીંયા હરખી સગવડતા નથી.
હા,
એક રૂમમાં બે છોકરા, એક રૂમ એક ક્લાસ છે ને એમાં અ બ હે ને એ બે ભેરા, તો એમાં કેવડી ગરમી થાય અને હાકડ એવી થાય તો એટલે.
તો એટલે ન મજા આવે.
હમ.
તો બાકીના છ મહિના આવે વાં પાછા હતા ત્યાં જ ગુજારવા, એટલે આખું વર્ષ ત્યાં જ પૂરું કરવું એમ. તો હવે જે થાય એ જોયું જાય. તો હવે આ વ્લોગને સમાપ્ત કરીએ છીએ અને આ વ્લોગમાં તમે નવા છો તો અમને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરો.